નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Vatoમાં. આજના આપણા વિડીયોનું શીર્ષક છે ચમારને બોલે. વાંકાનેરના દરબારમાં આજ રંગ રાગની છોળો ઉડે છે. ગઢમાં માણસો તો શું પણ કૂતરા મીંદડાએ ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીતો ગાજે છે ને દોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છેડીને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઉગ્યો છે. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક માનવીના હૈયામાંથી અફસોસના નિસાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. મટકુંએ નથી માર્યું. જાગીને મનમાં મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઉગ્યો ને હરણિયો આથમી રે, વીરા ક્યાં લગણ જોઉં તમારી વાટ રે, મામેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરાક કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશાભરી ઉઠી ઉઠીને એને ડેલીમાં નજર કર્યા કરી છે. પણ અત્યાર સુધી એની વાટ જોતી હતી તે મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરે વળી હરખ કેવા? એને તો કંઈક કંઈક રીસામણાના મનામણા કરવાના હોય, સંભારી સંભારી સૌ સગા વહાલાને લગ્નમાં સોડાવવાના હોય, એ બધું હોય પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી આવીને એને મેણા મારતા હતા. કાં કહેતા હતા કે કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે, કાં ગામથી પહેરામણનું ગાડું આવી પહોંચ્યું ને, તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂર્યા ને શું? ઉજળું મોં રાખીને રાણી મરકતે હોઠે ઉત્તર દેતા, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરના ઘોડાની હણહણાટી સંભળાવું છું. આવ્યા વિના એ રહે જ નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાંફને માર્ગે ક્યાંક ખેપટ ઉડે છે, ક્યાંક ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કઈ કઈ વાર તણાઈ તણાઈને એ રજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, બા, જય શ્રી કૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી ગાંફના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાનો માનો જાયો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસ પિયરના એક ચમારને દેખીને એના અંતરમાં ઉપજવા લાગ્યો. કેમ કે એને મન તો આજ આખું મૈયર મરી ગયું લાગતું હતું. એ બોલ્યા, ઓહો હો, જય શ્રી કૃષ્ણ ભાઈ, તું અહીં ક્યાંથી? બાપુ, બા, હું તો ચામડાં વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢું તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, ભામણ બામણ ઊભા હોય એટલે શી રીતે જવાય? પછી સૂઝ્યું, ગોખેથી તો ટહુકા કરતો જાઉં. હે ભાઈ, ગાંફના કાંઈ વાવડ છે? ના બા, કેમ પૂછ્યું? વિવાહે કોઈ નથી આવ્યું. રાણી જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બા, બાપ ખમ્મા તમને, કાં કોસવાવ ભાઈ? અટાણે કુંવરને પેરામણીનો વખત છે, પણ ગાંફનું કોઈ નથી આવ્યું. એક કોરી મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેહ વરસે છે. મારા પિયરમાં તે શું બધા મરી ખૂટ્યા? અરે કોઈ નથી આવ્યું? ચમારે અજાયબ બનીને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, મારા વિના કોઈ નહીં. હુંય ગાંફનો છું ને ગાંફની આબરૂના કાંકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો તો તને મારા છોકરાના સોગંદ. હમણાં જોજે ગાંફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં. અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એની કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હરમત રાખજે હો માં, શું કરવું તે મને સૂઝી ગયું છે. એમ કહીને ચમાર ચાલ્યો દરબારગઢની દોઢીએ જઈને દરબારને ખબર મોકલ્યા, ગાંફથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ઝટ મોઢે થાવું છે. દરબાર બહાર આવ્યા. તેમણે ચમારને દેખ્યો, મશ્કરીના વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યા છો કે? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ? ઓહો, કેમ તમને મોકલવા પડ્યા? ગાંફના રજપૂત ગરાસિયા શું દલ્લીને માથે હલ્લો થઈને ગયેલ છે? અરે દાદા, ગાંફના ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી છે. આજ મારા બાપુ પંડે આવતા હતા, પણ ત્યાં એક મરણ થઈ ગયું, કોઈથી નીકળાય તેવું ન રહ્યું એટલે મને દોડાવ્યો છે. ત્યારે તો મામેરાના ગાડાની હેડ વાંસે હાલી આવતી છે કાં? એમ હોય બાપા, ગાંફના ભાણેજના મોસાળા કાંઈ ગાડાની હેડીઓમાં સામે? ત્યારે એ અમારું ખસતા ગામ કુંવરને પેરામણીમાં દીધું. દરબારે મોંમાં આંગળી નાખી. એને થયું કે આ માણસની ડાગળી ખસી ગઈ હશે. એણે પૂછ્યું, કાંઈ કાગળ દીધો છે? ના દાદા, કાગળ વળી શું દેવો તો? ગાંફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથી એ કાગળની કટકીની આય વધુ ગણતરી હશે. સમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાએ કંઈક સચ્ચાઈ ભરેલી ભાળી.
આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાંફનો એક ઢોર ચીરનારો દલિત આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણાના ઘા પડતા હતા તે થંભી ગયા. બીજી બાજુએ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરના અસવાર છૂટીને ગાંફ જઈ ખબર કાઢશે તો ગાંફનું એક મારું નાક કપાશે, એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાંફ પહોંચીને ગઢમાં ગયો. જઈને દરબારને મોઢા મોઢ વેણ ચોળ્યા, ફટ છે તમને દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે, એને ધરતીમાં સમાવા વેળા આવી પહોંચી છે અને તમે અહીં બેઠા રહ્યા છો બાપુ. ગાંફને ગાળ બેસે એની ખેવના ન રહી. પણ છે શું મૂર્ખા? દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને તો હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે ને મામા મોસાળા લઈને અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અરે અરે, એ તો સાંભળ્યું જ નહીં, ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હતું? એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ જ વાત બાકી રહી છે. કા એલા, તારું તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી તો ગયું તું, એટલે જ તમારા થકી મામેરામાં ખસતા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ? તું આપણું ખસતા દઈ આવ્યો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કહી નાખો એટલે મને મારો માર્ગ સૂઝે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ, મારી વસ્તી પરદેશમાં એને મારી આબરૂ વહાલી થઈ. ગાફનું બેસણું લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ, મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસતા ગામ તે તારા બોલ ઉપર દીધું એ મારે અને મારી 100 પેઢીને કબૂલ છે. આજ તારે મરવાનું હોય, તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવા શરૂ થયા. ચમાર વાડે પણ મર્દોને ઓરતો પોરસમાં આવી જઈ વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી ભૂલાય? વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાફના ધણીએ જવાબ મોકલ્યો, એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાફની વસ્તીને તો મેં કોરે કાગળે સહી કરી આપી છે. વરની માતા હવે દાસ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગ્નગીત ગજવી રહ્યા છે કે તલવાર સરખી ઉજળી રે ઢોલા, તરવાર ભેટમાં વિરાજે રે વાલીડા વીરને એવી રે હોય તો પ્રણજો રે ઢોલા, નીકર સાસરેથી પરણાવવું રે વાલીડા વીરને. આજે એ ખસતા ગામ તો છેક ભાલમાં ગાંફ રાજની પડખે જ છે. આજુબાજુ ગાફની જ સીમ છે અને વાંકાનેર તો ત્યાંથી 50 ગાંવ દૂર હશે.
છતાં અત્યારે એ ગામ વાંકાનેરને તાબે છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. આ કથા ભાલની અંદર પ્રચલિત છે. કહેવાય છે કે એને બન્યાના આજ 300 વર્ષ થયા હશે. નામઠામ જડતા નથી. ચોક્કસ વર્ષ તથા નામઠામ મેળવવા માટે વાંકાનેર દીવાન સાહેબને વિનંતી કરતા તેમણે જણાવ્યું છે કે જૂના દફતરો તથા અન્ય સ્થળે તપાસ કરતા એ દંતકથામાં કાંઈ સત્યાંશ હોવાનું લાગતું નથી. તેમ છતાં પ્રચલિત કથા તરીકે અમે એને અહીં આપીએ છીએ. અમને લાગે છે કે ખસ્તા ગામની ભૌગોલિક સ્થિતિ જોતાં વાંકાનેરના અને તે ગામના જોડાણની સાથે કંઈક સુંદર ઇતિહાસ જરૂર સંકળાયો હોવો જોઈએ. વાર્તા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ ગુજ્જુ વાતોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.